આવ્યો તો નહીં કેના હતા ખબર, કલર ટ્રેડિંગ માંથી ભાઈ મારો કમાઈને કાઢવા બોલપેને બેંક વાળાની ઉપાડી આવ્યો. કેવો ગરીબ સાલા. પૈસા પૈસા આમ દેખાડ ના, આમ આમ હરખું કર. આમ જો ખાલી ફોન કરતા મોટું છે. તો કેમ છો મિત્રો તમે? તો ફરી આપણે એક નવો બ્લોગ ચાલુ કરી દીધું. આજે છે ડેલી બ્લોગ ડે ટુ. તો હવે સાત દી પૂરા થઈ જાય તો સારું છે. અને હવે આ બ્લોગ આપણે તરત ચાલુ કરી દઈએ. તો હવે આપણે જવાનું એ ડીકેવી જવાનું તો હોય ને, હમણાં ભાઈબંધનો ફોન આવે પછી આપણે જાય. અને ચાર્જિંગ છે નહીં મોબાઈલમાં, તો આપણે ચાર્જિંગમાં મોબાઈલ મૂકી દઈ અને આપણે નાસ્તો બાસ્તો મંદિરે જઈ આવ્યા છીએ. એટલે હાલો હવે આપણે જઈ અને પછી તમને મળીએ. અને બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. અને આજનો વિડીયો હમણાં બાર વાગે આવશે ને એ જોતા આવજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટમાં કહેતા આવજો કેવો છે ને કેવો નહીં. તો તારે જવાનું નક્કી થયું એ મા ભાઈબંધને બેંકે ને અહીંયા જવાનું નક્કી થયું એ ડીકેવીએ કેન્સલ થયું એ. ભાઈબંધ કે આવું છે, સાડા નવ વાગ્યાનો મને બોલાવ્યો હતો, અત્યારે સાડા દસ વાગ્યા. હવે અહીંયા આપણે ડેન્ટલ સામે આમ બેઠા. હવે ભાઈબંધ આવે, એક કલાક થઈ રાહ જોરાવી પડી. કલાકનો વેટિંગ કરાવીને આવી ગયો ભેજા મળે. ભાઈ મારો એ એમ કે આમાં મારે જિંદગીમાં કાંઈક કરવું છે, શું કરવું છે ભાઈ તમારે? આમાં તમે દોઢ ગામ ખીચડી ખાઈને હુઈ જાવ ભાઈ. હવે જઈએ બેંકે, હવે કઈ બેંકે જવું એ નથી ખબર. કઈ બેંકે જવાનું?
ભાઈ દુબઈ સાઈડની બેંક.
એ દુબઈ સાઈડ, દુબઈ કઈ બેંક છે એ તો મને કે જોજે આ કૂતરા પુતરાને તારી મારી દે.
એ
અત્યારે ભોગી ગયા લાલ બંગલા સામે બેંક છે ને, આ જો આ બેંક છે અને અહીંયા કંઈક કરાવે ચીઠી બીઠી કે કંઈક કાઢે એ એનું જ છે. હવે ચીઠી બીઠી કંઈક કઢાવી લે પછી. અત્યારે મને પૂછે કે કેટલા પૈસા ઉપાડવું, કેટલા ઉપાડવા?
પાંચ હજાર.
એ પાંચ હજાર ઉપાડવા, ઉપાડી લ્યો પાંચ હજાર. પાંચ હજાર હશે ખાતામાં પેલા. અત્યારે આની ગાડી પડી એ બારે ઓલા પીળા લીટાની ઓલા ઉપાડી લ્યા હે. મેં કીધું ઓલા ટ્રો વાળા. અને ઉપાડ્યા કેટલા માટી ખબર? એ કે પૈસા જ નથી ઉપાડ્યા. કેટલા ઉપાડ્યા?
હવે જાય ઉપર, અહીંયા નથી, ખાલી થઈ.
અહીંયા ખાલી થઈ ગયા. હવે આનું બેંક બેલેન્સ એટલું રહ્યું ને ખાલી થઈ ગયા પૈસા જ. અંદર આવી ગયા આપણે જુઓ. હે અને કઈ ચીઠી ઉપાડવી એ નથી ખબર એમ કે પૈસા ઉપાડવાની કઈ ચીઠી હોય છે. તમને અત્યારે સૂત્રથી એક વસ્તુ જાણવામાં આવી છે કે આ ભાઈબંધજી પૈસા કાઢવા આવ્યો હતો ને કેના હતા ખબર? કલર ટ્રેડિંગમાંથી ભાઈ મારો કમાઈને કાઢવા આવ્યો. દેખા ખાલી થકા થોકડી દેખાડી, થોકડીની ના પાડે. કલર ટ્રેડિંગમાંથી પૈસા કાઢ્યા એટલા ભાઈ મારા કેટલા કાઢ્યા ખબર હે તમને પૈસા? ખાલી આ બોલપેને બેંક વાળાની ઉપાડી આવ્યો. કેવો ગરીબ સાલા. અને ગાડી જોવો એની અહીંયા પાર્ક કરી હતી ને ક્યાં નાખી દીધી. એ કલર ટ્રેડિંગ માંથી અગિયારસો રૂપિયા કાઢ્યા, અગિયારસો ખાલી. દેખા
અગિયારસો નથી કહી દે, ખોટું બોલમાં.
પ્રૂફ દેખાડું તને અગિયારસો, એ અગિયારસો કાઢ્યા.
બતાવ.
મને તો લાગ્યું કેનાય પૈસા હશે. તમને વિશ્વાસ ના આવતો હોય ને તો જો ખાલી પૈસા પૈસા આમ દેખાડ ના, આમ આમ હરખું કર. હા આમ તો જો હરખાઈ જો ખાલી. હા અત્યારે સૂત્રથી ખબર પડી કે ભાઈ બંધે એ કે અગિયારસો અને નવસો ઘરના ઉપાડે એટલે બે હજાર રૂપિયો અરે ભાઈ, તારું આ બંકર પેટ્રોલ નો લાલ લીટો થવા આવ્યો. પેટ્રોલ ગમે ત્યારે પૂરું થઈ જાય. જો તમને હવે મારે કેમ દેખાડવું? આ બે થેલી આવે અને ભાઈબંધે ઉપાડ્યા બે હજાર હો, કોઈને કહેતા ને બે હજાર મેં આઈરે નથી જોયા કોઈ દિવસ. અને એ અગિયારસો કેટલા દીમાં કાઢ્યા ખબર હે? કલર ટ્રેનિંગ મારી ખાલી ચાર દીમાં. જોઈ લો, ફટાફટ ફોડે. આ બધી અમીરી છે આ બધાની. આમ જો તો, સામે જો તો ખાલી. અમારા ભાઈબંધને થઈ ગયું મોડું અને ભાઈબંધ નીકળી ગયો કોલેજ જ જોવા આવી રહ્યો. આમ જોવો ખાલી, આ બધે પ્રોજેક્ટર પ્રોજેક્ટર લઈને અને મારે જવાનું ડીકેવી, એટલે એ મને ડીકેવી ઉતારી દે. ડીકેવી આપણે આવી ગયા છીએ અને ભાઈબંધ આપણા અહીંયા હતા નહીં, એટલે એ અંદર છે. ફોન મેં કર્યો ભાઈબંધને. અમે અત્યારે આવી ગયા ને હવે જઈ ઘરે અને તારી દેખાડી દેતા યુટ્યુબિંગ. એવું ના દેખાડાય કાંઈ, એવું કાંઈ ના દેખાડાય.
દુકાનથી લઈ લીધું આઈફોન.
આમ જોવો ખાલી, આ બધી યુટ્યુબ ની કમાણી આઈફોન માં કમાણી. તો અત્યારે અમે હેના કેટલા સાતક જેવું વાગી ગયું હતું ને ભાઈબંધ ને અમે ખબર હે તમને સવારે ગયા હતા ત્યારે ભાઈબંધ ગાડીમાં થઈ ગયું હતું પેટ્રોલ પૂરું, તો અમે લેવા ગયા હતા. જો આવી પેટ્રોલ લઈ આવ્યા પેટ્રોલ, અને હજી અમારે ક્યાંક જવાનું છે. આ કે જગ્યાએ આપણે જવાનું છે અને બધા મને ઘૂરી ઘૂરીને જોવે, રિએક્શન કેમ લઉં બધાયના. તો હવે આપણે જઈએ, પેટ્રોલ તો લઈ લીધું છે અને એક આ ડીટી ડીટી બંધ નહીં થાય આનું. હવે અમે બીજી ગાડી બદલાવી દીધી, આમાં પેટ્રોલ નાખી દીધું ને હવે ભાઈબંધને લેવા જઈએ અમે ત્રણ બત્તી કપડાં લેવા. તો હાલો અહીંયા જ જઈને મળી. અમે ફાઇનલી પહોંચી ગયા ત્રણ બત્તી અને આમ જોવો ચક્કા જામ છે, ટ્રાફિક તો જોવો પણ તમે, જામનગર ચક્કા જામ ને આ રાખે ગાડી. હવે અહીંયા રેતી છે નહીં જગ્યાએ, મારે ગાડી લઈને ગોતી જવું પડે. જામનગરમાં સિસ્ટમ હેંગ જ છે, જોવો ખાલી. હાલો હાલે અલે તારી આ ઠેલી વાળા જોઈ લ્યો ખાલી શક્તિમાન. અત્યારે તો અમે અહીંયા જોઈ લે, આને કાંઈક કાપડ ઉપર નામ બામ કેનાક લગાડવાનું. હવે આને અમે આ બિલ્ડિંગ હેઠે હે, હવે અહીંયા દુકાનો હે. હવે આમ જો કાપડ ને સિલાયું ને બધું ફેટ ફિટિંગ ને કરે છે. જો અહીંયા તમને દેખાતું હશે ઉપર. હવે આ કરાવી લે, જોવો ખાલી કેમ બેઠો છે. આ ભાઈબંધનું કવર જોવો ખાલી તમે, ફોન કરતા મોટું છે. આવ્યા હતા તો કપડાં લેવા, પણ આવી ગયા અહીંયા ઝેરોક્ષ કરાવવા દુકાને. જો હવે આને ઓલું કાંઈક કપડામાં પ્રિન્ટેડ કરાવવાનું હોય ને એની ઝેરોક્ષ જો છે ને પછી કાંઈક થાય ને એવું કાંઈક મામલો છે. હવે આ ઝેરોક્ષ કરાવી લે પછી આપણે જાય આના કપડાં લેવા. આ દુકાને આવી ગયા ને આ જોઈ લ્યો કપડાની કેટલા કઢાવ્યા ટી શર્ટ આવી રહ્યો જો છે. હવે કપડાની ચોઈસ કરીએ ને આમ જો આપણો ફોન અને હવે એના પપ્પાને ફોટા મોકલે કે તમારે કયું લેવું હોય ને કયું નહીં. બધા લઈ લીધા કપડાની જોડીઓ લેવો ખાલી. આઠ પૈસા આવી પડ્યા, કપડાની જોડી નથી લીધા, એટલે ચાર પાંચ ટી શર્ટ લીધા છે ખાલી. બે ઠેલીમાં ચાર પાંચ ટી શર્ટ. આ જવો આગલો મારા જેવો મારા જેવો નથી. હવે આને થઈ ગયું સાડા આઠ વગાડી દીધા એ. બાકી ભાઈ મારો ગળે ચંપલાની દુકાનમાં લેવાય ચંપલા, કેમ કે એને જવું એ પોરબંદર મેળામાં, એટલે ભાઈ મારો ખરીદી કરે ને કરે થાય. હવે ચંપલા લઈ લઈએ.
મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જો બ્લોગ તમને જરા પણ સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ બાય.